તો હાલો મિત્રો, આપણે આવી ગયા વાળીએ. ને વાળીએ આવીને પહેલાં તો આપણે છે ને જામફળીનો જ જોઈ, તો જામફળ કોઈ ચોરી નથી જતું ને, એટલે વાંધો તો નથી આવતો, પણ આપણે ઉતારી લીધા હતા. જો આ કાસા હતા ને એ રાખ્યા હતા, રહ્યા થોડાક. અને ઉપર પાકલ હતા એ તો આંબા નહીં, કારણ કે જનાવર ખાય અને અહીંયા કાંઈ આંબા એવું છે નહીં. અને ઉપર ચડી તો પછી જામફળી ભાંગી જાય, એટલે એટલા રહેવા દીધા. અને આ ગદડીનો વરસાદ જો છે ને નથી કાંઈ કામ જ નથી થવા દેતો, થોડોક આવે ને પછી રહી જાય. જો આપણી માંડવી છે, આ ખ્યાલ તો હે ને છ સાત લાખની માંડવી કરી જ નાખવી છે. હું જો આ બધી રીંગણી કરી નાખી. એટલે આપણે તો આમ હે ને ભરત આયર ઘોડે હે ને આપણે થાર લેવાની થાય જ છે. આ તો લડી જ લેવાનું ભગવાન. જો આ મલસિંગ હે, મલસિંગમાં રીંગણી કરી નાખી એ બધી, અને અમે રહી કારેલી બધી. એટલે આપણે હે ને થાર તો લેવાની જ છે, નક્કી જ છે એ વાત. મિત્રો, આ બધી ગોટી વહી ગઈ છે, લાગે ને ગાંજો હોય એવું. જો એને ગાંજાના પાંદડા હોય ને એવા જ પાન થાય નહીં. અને આપણે જો મસ્ત મજાની છત્રી લઈને નીકળી જાય, ક્યાં જાય ખબર હે? ભીંડામાં ખાતર પાવાનું હોય, એટલે વરસાદ વરસાદ આવે તો કંઈ ઉપાધિ નહીં ને, ઓઢીને બેસી જવાનું. અને જો આ આવી ગયો ભીંડો. જો આપણી પાડી બાંધી અને ઓલી બાજુ વાસળી છે, બેયને વાહરમાં બાંધી દીધા, કીધું સરો ને રખડો મસરા નો કરડે ને. મિત્રો, જો આ ગોટો, ઓલી આપણે પેલા જોઈને એ ગોટી હતી ને આ ગોટો જો આના ફૂલ હે ને જબરા થાય. હજી આ રહ્યું ને આ બધું ખુલવાનું બાકી છે, આ એનું બચું. એટલે આ ગોટા વાવવામાં તો એવું છે ને કે જો આ છોડવો જબરો થાય ને બટકણો આવે હે ને, આ માથાકૂટ વાળું, એટલે આવું બહુ ન કરાય. આ તો આપણે કર્યું, બાકી આવું કરાય નહીં. આમાં વહેલા એ ભૂખ ભેગા થાય. હું અને આ આપણો ભીંડો ને આમાં અત્યારે છે ને આપણે ખાતર પાવાનું છે. આ મલસિંગમાં છે એટલે કંઈ ઉપાધિ તો છે નહીં નાકા બાકા ભરવાની. તો હાલો ઈલાજ આવી અને પેલા જોઈ આવી કે વાલ ખુલ્લો હોય કે કેવું છે.
એ હાઈરો પોપૈયા હોતન થાય હો. આ એક ફાયદો. આ આપણી ચીકુડી, આમાં ચીકુ કે દેખાતા નથી હો, પણ ફાલ આવ્યો જો, ફાલ લાગવા માંડ્યો હવે. અહીંયા જો બધું કમ્પ્લીટ જ છે. પંપ પડ્યો હે, વાલ ખુલ્લો હે. આપણે હે ને હવે જઈને ચાલુ કરી દઈને એટલે કામ પતે. છત્રીને અહીંયા રાખતા જવી. વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે છત્રી લાવ્યા, કીધું અહીંયા કે પાછું હે ને બેહાય એવું નથી, છત્રી ઓઢી જવાય ને ઉપાધિ નહીં. જો આ વાદળા હે ને આવ્યા રાખે ને ગયા રાખે, પછી પૂર કાઢી જાય ને તો ઉપાધિ નહીં હો. અને જો અમે દેખાય ખોડિયારમાંનું મંદિર છે.